આણંદ જિલ્લાના મનરેગા તરીકેના લોકપાલની નિમણૂક SR વિજયવર્ગીયની કરવામાં આવી છે અને આણંદ જિલ્લાની અંદર નિમણૂક પામતા મને હર્ષ થાય છે. મનરેગાના જે બી કાર્યો હોય એમાં કોઈપણ જાતના ભ્રષ્ટાચાર, કોઈપણ જાતની ગેરરીતિ, અનિયમિતતા, આ અંગેની તકેદારી રાખવા માટે ગુજરાત સરકારે ભારત સરકારનો જે કાયદો છે મનરેગાનો, મહાત્મા ગાંધી રૂરલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી, એની અંદર કામ વ્યવસ્થિત થાય, કોઈપણ જાતની અનિયમિતતા કે ગેરરીતિ ન થાય તેનું મોનિટરિંગ કરવા માટે, એની ભ્રષ્ટાચારની જે કંઈ ફરિયાદો આવે એનો નિકાલ કરવા માટે 11 જિલ્લાની અંદર અલગ અલગ લોકપાલની નિમણૂક કરી છે. એમાં આણંદ જિલ્લામાં લોકપાલ તરીકે મારી નિમણૂક થઈ છે. આ બાબતે મારે એટલું જ કહેવાનું કે આણંદ જિલ્લામાં કોઈપણ તાલુકાની અંદર, કોઈપણ ગ્રામ પંચાયતમાં કોઈપણ જાતની અનિયમિતતા, ગેરરીતિ કે ભ્રષ્ટાચાર નજરે પડે તો આપ બેઝિઝક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી આણંદ ખાતે નામજોગ ફરિયાદ કરી શકશો અને એ ફરિયાદની અંદર અહીંથી કાર્યવાહી કરવામાં આવશે. મનરેગાના કામોમાં જોબ કાર્ડ આપવામાં આવતા હોય છે અને દરેક ગામની અંદર જે યુવાનો 18 વર્ષથી ઉપરના હોય, કુટુંબ દીઠ અને રોજગારી માગતા હોય છે, 100 દિવસ કરતાં વધારે એની રોજગારી અને અથવા 100 દિવસ સુધીની રોજગારી આપવાની જોગવાઈ છે. એ જોગવાઈ અંતર્ગત જે યુવાનોના જે પરિવારની અંદર રોજગારીનો અભાવ હોય એ રોજગારી માટે જે તે ગ્રામ પંચાયત પાસે માંગણી કરતા હોય છે. આ આણંદ જિલ્લો સમૃદ્ધ છે અને આમાં એવા કિસ્સાઓ બહુ ઓછા છે, એ મને આનંદ થાય છે. એટલે આવા કોઈ તમારા ધ્યાનમાં આવે કે જે ખોટા નામે ખોટી રીતે રોજગારી મેળવતા હોય અથવા કોઈને આપવામાં આવતું હોય તો તમે એની ફરિયાદ આણંદ જિલ્લા પૂરતી મનરેગાના લોકપાલ SR વિજયવર્ગીયને કરી શકશો. અને આજે આ આણંદ જિલ્લાની અંદર લોકપાલ તરીકે હાજર થતાં મને ખૂબ આનંદ અને હર્ષ છે.